હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં જયંત પેકેજિંગમાં લાગેલી આગમાં 15 પરિવાર તબાહ થઈ ગયા હતા. કંપનીમાં જ રૂમ બનાવી પરિવારોએ વસવાટ કર્યો હતો. ઔદ્યોગિક હેતુ માટે આપવામાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં રૂમ બનાવી કામદારોને ભાડે આપવામાં આવે છે એ કેટલું યોગ્ય છે એ તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકેજિંગ કંપનીમાં લાગેલી આગ 15 કલાક કરતાં વધુ ચાલી હતી, જ્યાં કંપની તો તબાહ થઈ ગઈ હતી. કંપનીમાં જ રૂમ બાંધી 15 જેટલા પરિવારના 60થી વધુ લોકો વસવાટ કરી રહ્યા હતા. આ પરિવારને આગ લાગી હતી ત્યારે તમામ પરિવાર નીંદર માણી રહ્યું હતું. આગ ફેલાતા કંપની પાછળ આવેલ કંપની પ્લોટમાં રહેતા પરિવારના સભ્યોએ દોડી આવી અંદર રહેતા પરિવારોને જાણ કરતા જ જીવ બચાવવા માટે બાળકો સાથે હાથમાં જે આવ્યું તે લઈ ભાગ્યા હતા. કોઈના રૂપિયા બળી ગયા તો કોઈનો સરસામાન બળી ગયો હતો. સવારે 6:30 વાગે લાગેલી આગ રાત્રિના 10:30 સુધી ચાલી હતી. આ આગ તો કાબૂમાં હાલ આવી ગઈ છે, પણ સવાલ એ ઉઠી રહ્યા છે કે આ આગમાં જો અંદર રહેતા પરિવાર હોમાઈ જાય તો કોણ જવાબદાર? વધુમાં જીઆઈડીસી દ્વારા ઇન્ડસ્ટ્રીયલ હેતુસર ફાળવેલ પ્લોટમાં કંપની અને તેના જ અંદર રૂમમાં બનાવી કામદારો કેટલા સુરક્ષિત એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં કંપનીના રૂમ બનાવીને રહે તે કાયદેસર છે કે બિનકાયદેસર છે? આ બાબતે નોટિફાઈડ વિભાગમાં તપાસ કરી તો તેમના દ્વારા તેઓની સત્તામાં આવતું ન હોવાનું જણાવ્યું હતું. તો જીઆઈડીસીના રિજિયોનલ અધિકારી આશીષ મારુનો સંપર્ક કરતા તેમનો મોબાઈલ ન ઉઠાવતા આ બાબતે ખુલાસો થઈ શક્યો ન હતો. એક પરિવારના સભ્ય, જેમનું નામ રીટા દેવી છે, તેમણે જણાવ્યું હતું કે હવે દેશમાં જવાની તૈયારી હતી એટલે 45,000 રૂપિયા હતા તે બાળકો સાથે ભાગતા ભાગતા ગુમાવી દીધા હતા. થોડા રૂપિયા બળી ગયા હતા. રસ્તામાં ભાગદોડમાં થોડા રૂપિયા પડી ગયા હતા. જીવ બચાવી બહાર આવી ગયા પણ બધું જ ગુમાવી દીધું છે. હાથ પગમાં પણ વાગ્યું છે.
क्या नाम है आपका?
मेरा नाम प्रिया देवी है।
प्रिया बहन, जब ये कल आग लगी थी तो यहाँ का माहौल कैसा था?
आग तो बहुत लगी थी सर। यहाँ से हम लोग जान बचाने के लिए बच्चे को लेके बाहर रोड पे थे, चले गए थे। वहाँ से फिर बच्चे वच्चे जितना भी था सब लेके गए। सब कुछ तो जल गया है, उसमें पैसा का भी नुकसान हो गया, सब कुछ जल गया।
कितना पैसा का नुकसान हुआ?
ये घर जाने के टाइम था, टिकट थी, 30-40 हजार रुपया चला गया, मतलब चल गई, गिर गया, कौन लिया नहीं लिया इतना को।
आपके परिवार में से किसी को चोट लगी, कोई बच्चे को?
हाँ, गिर गए थे ना उधर, दौड़ते दौड़ते भी गिर गए थे, भागते भागते पैर में भी चोट लगा है, हाथ में भी लगा है।
તો વળી નીરજ ગુપ્તા, સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે કંપનીનો સામાન રોડ પર તેમજ અંદર વિપુલ માત્રામાં પડ્યો હતો, જે અંગે કંપની સંચાલકને વારંવાર સામાન વ્યવસ્થિત રાખી સેફટી માટે જણાવ્યું હતું, છતાં કોઈ સાવધાની રાખી ન હતી. માહોલ ખૂબ જ ખરાબ હતો. ફાયરવાળા મોડા આવ્યા હતા. ભાગદોડમાં બધું જ લોકોએ ગુમાવી દીધું છે.
गुप्ता।
नीरज भाई, कल जब ये आग लगी थी तब यहाँ का माहौल क्या था?
माहौल तो बहुत ख़राब था, सब सोए हुए थे। सुबह 6:30 बजे आग लगी। एम्बुलेंस को कॉल किए, फायर वाले को कॉल किए, एक घंटे बाद आए। यहाँ पे जान बचाने के चक्कर में कोई गिर रहा था, किसी का पैसे गुम हुए, किसी का पैर में चोट लगा है, कोई सामान भूल गया, ऐसा सब हुआ था। फायर वाले एक घंटे के बाद आए यहाँ पे, कॉल करने के बाद भी।
अच्छा, कल जब ये हादसा हुआ था, लोगों को चोट लगी, तो तंत्र की ओर से कोई यहाँ पे आया था?
ऐसा तो कुछ नहीं है। ऐसा है कहना कि बाजू वाले का कोई सेफ्टी नहीं है। इनको कितने बार बोले कि आप सेफ्टी रखो, ये प्लास्टिक बांधते, इनको बोलते पतरा लगाने के लिए, वो भी नहीं लगाते।
आपकी मांग क्या है तंत्र से?
यहाँ पे सेफ्टी रखो, कहने का मतलब है ये बाजू वाले कंपनी का कोई सुनवाई नहीं है। जहाँ का तहाँ लकड़ा कहीं रोड पे पड़ा रहेगा, कहीं साइड में रहेगा, कहीं बीच में रहेगा।
વળી પાડોશી કંપનીના રૂમમાં રહેતા પરિવાર એ જણાવ્યું હતું કે સવારે બાળકોને મૂકવા જવા માટે તૈયારી કરતા હતા ત્યારે એક્ટિવા ચાલકે આગ લાગી હોવાનું જણાવ્યું હતું, જેને લઈ હું દોડી જયંત કંપનીમાં ગયો હતો અને ત્યાં લોકોને જાણ કરી ઉઠાડ્યા હતા અને તેઓએ દોડી દોડીને જે હાથમાં લાગ્યું તે લઈને આવ્યા હતા એમ પપ્પુ ગુપ્તાએ જણાવ્યું હતું.
पाल।
पप्पू भाई, कल ये आग का हादसा हुआ तो आपको कैसे मालूम पड़ा?
हाँ, हमको जब मालूम चला, जब एक मैं बच्चे छोड़ने स्कूल जाने की तैयारी था, वो एक्टिवा वाला मेरे को बोला भाई आग इधर लगा है, तो मैं उसको रूम पे जाके जगाया। मैं बोला भाई तेरी कंपनी में आग लगा है, तो बोला है, बोला हाँ। तो मैं दौड़ के उसको जब उधर से आया तो रूम सबको बोला जल्दी जल्दी कि भागो यहाँ से। सब लोग भागने लगे, बाटला कोई कभी बच्चा लेके, कोई कैसे गिर रहा, कोई कपड़ा, कोई कैसी कपड़े, सब लोग के बाहर जाके खड़े रहे। वो रूम पे धड़ाधड़ इधर आग पूरा इसका टाट पट्टी था, अपनी दीवार ही पे टाट पट्टी रखा हुआ था, यही दीवार पे रखा था, और इसकी वजह से सब पूरा एकदम फिर इधर भी आग पकड़ा, तो हम लोग बुझाते रहे। तब बाद में फायर ब्रिगेड गाड़ी आई। हाँ, हमारी मांग कुछ नहीं, यही है कि आप जो कंपनी वाला जो इच्छा होगा सब लोग को वो दे सकता।
अच्छा, आपकी तंत्र से कोई मांग?
कोई बात, हमारा धंधा बर्बाद हुआ, आटा फेंका कम से कम 10,000 का पानी।